કાળાનાળાચોકમાં ટ્રાફિક પોલીસે વાહન ડિટેઇન કરવાની જોહુકમી કરતા વાહન ચાલક અને પોલીસ વચ્ચે ઝપાઝપી થતા ટ્રાફિક જામ. કાળાનાળાચોકમાં ટ્રાફિક શાખાના હેડ કોન્સ્ટેબલ બારૈયા ફરજ બજાવે છે, જેમણે સિંધી યુવકનું મોટરસાયકલ અટકાવી લાયસન્સ સહિતના ડોક્યુમેન્ટ ચેક કરતા તેની પાસેથી મળી આવ્યા ન હતા. ત્યારે સિંધી યુવક સચિન નાનકરામ રોયલાએ લાવી આપવાનું જણાવ્યું હતું.
બેટરી દેવા જતો હતો રિપેરિંગમાં ને મારા માણાભાઈ લાઇસન્સ, ગાડીના કાગળિયા, પીયુસી સહિત બધી વસ્તુ છે હાજરમાં. કોઈ પણ એ ભાઈએ એમ કીધું કે 5 મિનિટે હું ઊભો નહીં રહું, તારી ગાડી રિટર્ન કરું છું, બરોબર?
ભરવાનું કીધું.
દંડ ભરવાનું કીધું 100 રૂપિયા. આપણે ગાળ બોલ્યો એ આગળ, પછી આપણે બોલવા જેવું નથી સાહેબ. એ ભાઈ ગાળ બોલ્યા ને આપણે એને કીધું સાહેબ તમે સભ્યતા અમારે પોલીસ વાળાની પોતાની ગાડીમાં ધોકા રાખે છે, પોલીસ લખેલું હોય છે, લાઇટના લેમ્પ લાગે છે, બ્લેક કરેલા લેમ્પ લાગે, ત્યાં કોઈ કહેવા નથી થતું.
અને જો પોલીસની ગાડીઓમાં, એક પોલીસ ગાડીમાં પોલીસ લખેલું હોય,
ને અમે અહીંયા સીધા નાના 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 માણસોને હેરાન કરે છે આવી રીતે, બરાબર?
નાના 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 છોકરા હેરાન કરે છે, મોટા પૂછો ને દરબારને કોઈને પકડતા નથી.
મેં કીધું સાહેબ મારો વાંક છે, કાગળી હાથમાં નથી, તમે સોની પોત બનાવો, તમ તારે ના નથી પાડતો.
દંડ ભરવા તૈયાર છીએ.
કોઈ કે પોત નથી બનાવી, રિટર્ન કરવી છે ગાડી. આ એ લોકોનો ન્યાય છે, આ સરકારનો ન્યાય છે આપણી.
પોલીસની ગાડી
હાલે હવે મોટા ફોન કર્યો.
બોલાને બોલાવો.
એ બાર
પોલીસ વાળાનો દાદાગીરી, પોલીસ વાળાનો, પોલીસના છોકરા કાંઈ કહેતા નથી, પોલીસના છોકરા દાદાગીરી કરે છે અને કાંઈ કહેતા નથી. પોલીસ વાળા લખેલું હોય અને પકડ્યા નથી, નાના છોકરાને પકડે છે, નાના નાના છોકરાને પકડે છે. તમે પબ્લિક જાગૃત થઈ જાઓ.
તેમ છતાં ટ્રાફિક પોલીસે ડિટેઇન કરવાની હદ કરતા મામલો બિચક્યો હતો. બંને વચ્ચે રોડ પર ઝપાઝપી થતા લોકોના ટોળાઓ એકત્ર થઈ જતા પોલીસે વાહન ચાલક સચિનની અટકાયત કરતા તેના પિતા મોહનભાઈ તેને લઈ જતા રહેતા પોલીસે હેડ કોન્સ્ટેબલ બારૈયાએ ફરિયાદ નોંધાવી હતી.
કાળા નાળા પોઈન્ટ ઉપર ફરજ બજાવતો હતો. તે દરમિયાન મોહન વલ્કેનાઇટનો છોકરો, એનું નામ આવડતું નથી, એની પાસેથી લાયસન્સ, પીયુસી, આરસી બુક માગતા તેઓ પાસે લાયસન્સ, પીયુસી, આરસી બુક નહીં હોય. તેઓને કીધેલું કે ભાઈ, લાયસન્સ, પીયુસી, આરસી બુક નથી, તારે દંડ ભરવો છે તો મેમો તને આપી છે, બરોબર છે, રોકડ દંડનો. તો કે મારે દંડ ભરવો નથી એમ કહી એને એના બાપાને બોલાવ્યા. એનો બાપો આવ્યો મોહનભાઈ, બરોબર. અને મોહનભાઈ આવતા એનો છોકરો, એના બાપા બે અમારી સાથે જેમ ફાવે તેમ બોલવા લાગ્યા અને અમારા હારે હાથો હાથ ઝપાઝપી કરવા માંડ્યા. હું એના છોકરાને રિક્ષામાં બેસાડીને અહીંયા લાવતો હતો, એ દરમિયાન એના બાપાએ એના છોકરાને મારા હાથમાંથી જોટો મારી અને લઈ લઈને છોડાવી ગયો છે, બરાબર છે. હવે એની ગાડી નંબર મને ખબર નથી.
જ્યારે આ બનાવના પગલે કાળા નાળાના વેપારીઓએ ટ્રાફિક પોલીસનો ત્રાસ હોવાનું જણાવી રોષ વ્યક્ત કર્યો હતો.
જે નો પાર્કિંગ ઝોન હોય ત્યાં પોલીસ પોતાના પ્રાઇવેટ વાહનો પાર્ક કરી શકે છે, વેપારીઓને પાર્કિંગ કરવા નથી દેતા. આ અહીંના કાળા નાળાના વેપારીઓની ખૂબ મોટી ફરિયાદ છે.
ભાવનગરમાં 10 ટ્રાફિક વાળા એમાં નંબર નથી ગાડીમાં.
અહીંયા જે પ્રોબ્લેમ છે એ ખરેખર ડિપાર્ટમેન્ટે આની અંદર રસ લઈને કરવું જોઈએ અને દાદાગીરી બેફામ પોલીસ દાદાગીરી કરે.
આ જો મારા શર્ટ ફાડી નાખો, અહીંયા રાખો.
10 વાહન પડ્યા હોય, 10 વાહન પડ્યા હોય તો પર્ટિક્યુલર એક વાહનને જ તે તાળું મારવામાં આવે એટલા માટે. એટલે અને એમાં પર્ટિક્યુલર આ જે અહીંયા પોઈન્ટ વાળા જે સાહેબ છે એની ખૂબ ફરિયાદ છે અહીંયા કાળાનાળાના વેપારીઓની.
ત્યાં આવે.